પાલીતાણામાં સવારથી રાત્રિના 10 વાગ્યા સુધી 12 ઇંચ વરસાદ ખાબક્યો. ભારે વરસાદને કારણે સેજળિયા અને મોખડકા ગામમાં વરસાદના પાણી ઘૂસી ગયા છે. હાલ ગ્રામજનોની મદદ માટે પાલીતાણાનું સ્થાનિક પ્રશાસન અને તળાજાથી ફાયરની ટીમ મદદ માટે પહોંચી રહી છે. સેંજળિયા ગામના 10થી 15 ગ્રામજનો ફસાયા હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે અને હાલ પાલીતાણાના મામલતદાર, રેસ્ક્યુ વિભાગની ટીમ તેમજ જિલ્લાનું પ્રશાસન બંને ગામોમાં ગ્રામજનોને બચાવવા માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં એક વ્યક્તિને બહાર કાઢવામાં આવ્યો છે અને અન્ય ફસાયેલા 14 જેટલા લોકોને જેસીબીની મદદથી બહાર કાઢવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
દશરથસિંહ લીંબડ, ઇન્ચાર્જ મામલતદાર, પાલીતાણા. આજરોજ અમને 8:30-9 કલાક આસપાસ સેંજળિયા ગામે કેટલાક લોકો ફસાયેલા હોવાના મેસેજ મળતા અમારી ફાયર ટીમ, પોલીસ ટીમ તથા અમો દ્વારા આ સ્થળની મુલાકાત લેવામાં આવેલી. અમે જ્યારે આ સ્થળે આવ્યા ત્યારે એક જેસીબી ગેટની બાજુમાં ફસાયેલું એક જ દ્રશ્યમાન થતું હતું. એ જેસીબીને સૌથી પહેલાં અમે રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કર્યો અને એ રેસ્ક્યુમાં અમે સફળ થયા. જેસીબી અત્યારે ડ્રાઈવર સાથે અમારી સાથે બહાર આવી ગયું છે. ડ્રાઈવર પાસેથી મળેલી વિગત મુજબ મઢેલી ખાતે બીજા લોકો ફસાયેલા છે, એટલે એ પૈકી એક તુષારભાઈ લુણી નામના વ્યક્તિનો અમારા દ્વારા સંપર્ક કરવામાં આવ્યો. તેમની સાથે મારી ટેલિફોનિક વાત પણ થાય છે. એ લોકો મઢુલીની અંદર બિલકુલ સેફ છે અને 11 લોકો છે. એ લોકોને રેસ્ક્યુ કરવા માટે હવે એક જેસીબીથી પ્રયત્ન પહેલા કરેલો હતો, પણ પાણીના વહાવના કારણે જેસીબી તણાતું હોય, અત્યારે બીજા નવા ફોર્સવાળા જેસીબી મંગાવ્યા છે, જે આવી ગયા છે, જેને આપણે અત્યારે લાઈવ રેસ્ક્યુ કરી રહ્યા છીએ. અને બીજી મળેલ માહિતી મુજબ એ મઢુલીની બાજુમાં એક પાણીની ટાંકી આવેલી છે. એ ટાંકી ઉપર પણ ચાર લોકો પોતાની સેફટી માટે ઉપર બેઠેલા છે. એટલે જે લોકો ફસાયેલા છે એની સંખ્યા 15 જણાય છે, પણ બધે બધા સેફ છે અને આપણે આવતી 30 મિનિટમાં એમને સેફલી રેસ્ક્યુ કરીને બહાર લાવવાનો પૂરતો પ્રયત્ન કરીએ છીએ અને સફળ પણ થઈશું. જય હિન્દ.
હે, આ કઈ બાજુ જાઓ છો?
ગામમાં, ગામમાં.
કેમ?
ના, બહુ ઓલું
તમારા ઝૂંપડામાં? હા, બરાબર. તો હવે ક્યાં જાવ છો આમ? હા, હું
માલ ઢોર બધું પાણીમાં ગયું.
અને તમે બચાવીને, જીવ બચાવીને નીકળ્યા છો?
અમે રોડે બેઠા હતા આખી રાત.
બરાબર. તમારો કોઈ સંપર્ક કર્યો હતો કાંઈ તમને મદદ કરવા માટે? તો હવે ક્યાં જશો આ નાના નાના છોકરાને લઈને? હે, નિશાળ વિશાળે. તમારું નામ?
મારું નામ જુખાભાઈ.
બહુ પાણી છે ને કાળું ભારનું?
આખી રાતનું ચાલુ છે.
હા.
100 હાથ માલ અમારો હતો.
હા.
એ માલ એ તણાઈ ગયો છે ને થોડોક માલ હતો એ રોડે કાઢ્યો છે.
બરાબર.
રાતના સાપરા બાપરા બધો થાક.
હવે ત્યાં કોઈ ફસાયેલું ખરું? હવે કોઈ ત્યાં?
મારા હાળા છે.
હા, ક્યાં બેઠા છે ભાઈ?
રોડે બેઠો હજી દાંત લઈને રોડે.